પ્રશ્ન નંબર 1. જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા થયો? અ દિલ્હી, બી પંજાબ, સી અસમ, ડી ચંદીગઢ. સાચો જવાબ છે બી પંજાબ. પ્રશ્ન નંબર 2. ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ ગણાવનાર કોણ હતો? અ જિયાઉદ્દીન બરની, બી અમીર ખુસરો, સી ખાફી ખાન, ડી અબુલ ફઝલ. સાચો જવાબ છે બી અમીર ખુસરો. પ્રશ્ન નંબર 3. મુમતાજ મહલનું સાચું નામ શું હતું? અ બેગમ બાનો, બી મુમતાજ બાનો, સી રજિયા, ડી અર્જુમંદ બાનો. સાચો જવાબ છે ડી અર્જુમંદ બાનો. પ્રશ્ન નંબર 4. શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? અ 23, બી 30, સી 24, ડી 21. સાચો જવાબ છે ડી 21. પ્રશ્ન નંબર 5. મુઘલકાળના અંતભાગમાં ખૂબ જ પ્રસિદ્ધ થયેલા ઉર્દુ શાયર વલી ગુજરાતી કયા શહેરના હતા? અ અમદાવાદ, બી સુરત, સી ભુજ, ડી વડોદરા. સાચો જવાબ છે અ અમદાવાદ. પ્રશ્ન નંબર 6. રાજ્યમાં કટોકટી જાહેર કરવાની સત્તા કોની પાસે હોય છે? અ વડાપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી ગવર્નર, ડી સંસદ. સાચો જવાબ છે બી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 7. ગુજરાતમાં નેનો કાર બનાવવાનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? અ અંકલેશ્વર, બી પાલનપુર, સી સાણંદ, ડી મીઠાપુર.
સાચો જવાબ છે સી સાણંદ. પ્રશ્ન નંબર 8. હલ્દીઘાટના યુદ્ધમાં મેવાડની સેનાનું નેતૃત્વ કોણે કર્યું હતું? અ મહારાણા પ્રતાપ, બી હકીમ ખાં સુરી, સી ભીમા શાહ, ડી બિંદાના ઝાલામાં. સાચો જવાબ છે અ મહારાણા પ્રતાપ. પ્રશ્ન નંબર 9. કાળુ રાજુના પાત્રો કઈ નવલકથાના પાત્રો છે? અ માનવીની ભવાઈ, બી વળામણા, સી મળેલો જીવ, ડી ગુજરાતનો નાથ. સાચો જવાબ છે અ માનવીની ભવાઈ. પ્રશ્ન નંબર 10. તાપી નદી કોને મળે છે? અ નર્મદા નદીને, બી બંગાળાની ખાડીને, સી ખંભાતના અખાતને, ડી ગંગા નદીને. સાચો જવાબ છે સી ખંભાતના અખાતને. પ્રશ્ન નંબર 11. ઐતિહાસિક કૃતિ આઈને અકબરીના લેખક કોણ? અ અમીર ખુશરો, બી અકબર, સી ફિરોજ શાહ, ડી અબુલ ફજલ. સાચો જવાબ છે ડી અબુલ ફજલ. પ્રશ્ન નંબર 12. રાફેલ નડાલ કઈ રમત સાથે સંકળાયેલ છે? અ chess, B hockey, C tennis, D golf. સાચો જવાબ છે સી ટેનિસ.